નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર રાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જાનૈયાઓને થયું ફૂડ પોઈઝનિંગ, 400 વ્યક્તિઓને અસર. શહેર કોંગ્રેસે ફળો વેચી રાજીવ ગાંધીને આપી શ્રદ્ધાંજલિ. ગુજરાતના વિકાસનું ગૌરવ લે ગુજરાતીઓ, મોદીનું આહવાન. UPA કર્યા બીજા ટર્મના 3 વર્ષ પૂર્ણ. અમદાવાદી ભુલકાઓને લાગ્યો સ્કેટિંગનો રસ. મિસ્ટર એન્ડ મિસ અમદાવાદનું કેટવોક. શહેરમાં શનિદેવ જયંતિની ભવ્ય ઉજવણી. સમાચાર જોઈએ વિસ્તૃતમાં.
અરે, તમે મરચાના ભાવ જોયા? હળદરના ભાવ કેટલા બધા છે, જોયા?
સિંગતેલના ભાવ જોયા કેટલા આસમાને પહોંચ્યા છે?
પેટ્રોલ પણ બહારના રાજ્યોમાં સસ્તું છે. નવાઈ પામવા જેવું કંઈ નથી, કારણ કે ગુજરાત સરકાર જીવન જરૂરી વસ્તુઓ પર પેટ ભરીને વેટ લે છે અને પેટ્રોલ ડીઝલ પર 23% જેટલો ઊંચો વેટ લે છે.
અને મોંઘવારીમાં પીસાઈએ છીએ આપણે. ભાવ નીચા હોય ત્યારે રાજ્ય સરકાર સિંગતેલનો બફર સ્ટોક કરતી નથી અને ભાવ વધારો સહન કરીએ છીએ આપણે. મોટા ઉદ્યોગપતિઓને ટેક્સમાં માફી અને આપણા ઉપર ટેક્સ લગાવવાની નીતિ, આમાં કોનો સાથ છે ને કોનો વિકાસ છે? વિકાસના આવા બણગાથી મને શું મળ્યું? હું એક ગુજરાતી છું. આજે સવાલ લઈને આવ્યો છું, વખત આવે જવાબ આપીશ. બસ હવે બહુ થયું.
પ્રસંગ હતો લગ્નનો અને સજી ધજીને આવેલા જાનૈયાઓ મશગુલ હતા પોતાની મસ્તીમાં, પરંતુ મીઠાઈની લિજ્જત માણતા આ જાનૈયાઓને એ ખબર નહોતી કે આ સ્વાદિષ્ટ મીઠાઈ તેમને પહોંચાડી શકે છે હોસ્પિટલ સુધી. કલોલના મુસ્લિમવાડી ખાતે એક જ પરિવારની 3 યુવતીઓના લગ્ન ટાણે એક બે નહીં પણ 400 વ્યક્તિઓને થઈ ગઈ ફૂડ પોઈઝનિંગની અસર.
करीबन 25 से 30 लोगों से यहाँ से लाया गया है। कलोल में एक मैरिज प्रसंग में वहाँ फूड पॉइजनिंग का बनाव बना था 3 से 3:30 बजे, और यहाँ से अभी 25 से 30 पेशेंट यहाँ पे एडमिट है और सबकी पेशेंट कंडीशन सेटल है।
सर, क्या लगता है किस
मेनली फूड पॉइजनिंग ज़्यादा लग रहा है उसमें, और जितने भी पेशेंट एडमिट है सबकी कंडीशन एकदम बराबर है, सब सेटल है।
અને અમદાવાદની વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં રાત્રે જ ખસેડવામાં આવ્યા. શાહપુર અને શાહ આલમના જાનૈયાઓ એક સાથે ઝાડા ઉલટી થતા ચકચાર મચી ગઈ છે. ભારતના ભૂતપૂર્વ સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે 21મી પુણ્યતિથિ છે. કુશળ રાજનીતિજ્ઞ અને વડાપ્રધાન રાજીવ ગાંધીને આજે દેશભરમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદના શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરની વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ગરીબ દર્દીઓને ફળોની વહેંચણી કરી અનોખી રીતે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
આજે રાજીવ ગાંધીનો નિર્વાણ દિન છે. સમગ્ર રાષ્ટ્ર આજે આતંકવાદ વિરોધી દિવસ મનાવી રહ્યો છે.
21મી સદીના સ્વપ્ન દ્રષ્ટા, 33 વર્ષે મહિલાઓને મતાધિકાર આપનાર અને મહિલાઓને અધિકાર આપનાર 33%, 18 વર્ષે મતાધિકાર આપનાર રાજીવજીના નિર્વાણ દિન નિમિત્તે આજે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં નાના બાળકો તેમજ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી અને રાજીવજીના નિર્વાણ દિનને મનાવવાનો આજે આ પ્રસંગ ઉજવી રહ્યા છે. અને સાથે સાથે આ વિશ્વ અને હિન્દુસ્તાનમાં શાંતિ થાય, જે ભાગફોડુરિયા તત્વો, આતંકવાદી તત્વો આ દેશને નુકસાન કરી રહ્યા છે, એટલે આજના દિવસે કોંગ્રેસી કાર્યકરો આતંકવાદ સામે લડત આપવાની સંકલ્પ કરે છે.
આ પ્રસંગે અમદાવાદ કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ સહિત અનેક કોંગી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમેરિકા ભલે મોદીને વિઝા ના આપવામાં અડગ હોય, પરંતુ ગુજરાતમાં સૌથી વધારે સીધું રોકાણ અમેરિકનો જ કરી રહ્યા છે. રવિવારે ગુજરાત દિનની ઉજવણીના ભાગરૂપે અનેક દેશોમાં મુખ્યમંત્રીએ વિડીયો કોન્ફરન્સથી સંબોધન કર્યું. અમેરિકા અને કેનેડામાં 12 શહેરોમાં વસતા ગુજરાતીઓને સંબોધન કરવામાં આવ્યું, જેમાં મોદીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ 2011માં અમેરિકાની 50 કંપનીઓએ રૂપિયા 15,000 કરોડના રોકાણ સાથે કરાર કર્યા હતા.
अमेरिका और कनाडा में उपस्थित सभी भाइयों बहनों, गुजरात में भी सुबह 7 बजे अमेरिका और कनाडा के इस कार्यक्रम को देखने के लिए गुजरात के नागरिक भी इतने ही उत्साह और उमंग के साथ आप सबके साथ जुड़ रहे हैं। मैं विदेश में बस रहे मेरे भाइयों को बहुत बहुत बधाई देता हूं कि आपने अपने वतन को, अपने प्राण प्रिय देश को सदा सर्वदा याद रखना, नई पीढ़ी को याद करवाना।
વધુમાં મોદીએ ગુજરાતીઓને ગૌરવ લેવા જણાવ્યું હતું કે પ્રત્યેક ગુજરાતી વિશ્વમાં ગુજરાતના વિકાસનું ગૌરવ લઈ શકે છે. અમે ઔદ્યોગિક વિકાસ, ખેતી અને ગામડાઓના ભોગે નથી કર્યો, સાથે જ ભારતને શક્તિશાળી બનાવવા ગુજરાતે સર્વાધિક યોગદાન આપ્યું છે અને આપી રહ્યું છે. અને પ્રત્યેક ગુજરાતી વિશ્વભરમાં આંખમાં આંખ મિલાવીને ગૌરવ લઈ શકે તેવા ગુજરાતની વિકાસ ગાથામાં સહભાગી થવાનું આહવાન પણ કર્યું હતું. કોંગ્રેસની કમાન હેઠળની UPA સરકારે આજે બીજી ટર્મના 3 વર્ષ પૂર્ણ કર્યા છે.
અનેક સમસ્યાઓ અને પડકારોથી ઘેરાયેલી સરકાર હોવા છતાં આજે બીજી ટર્મના શાંતિપૂર્ણ 3 વર્ષ પૂર્ણ કર્યા છે. 8 વર્ષના યુનાઇટેડ પ્રોગ્રેસ એલિયન્સના શાસનમાં દેશે અનેક સમસ્યાઓથી રસ્તો કાઢીને દેશને નવી ઊંચાઈએ પહોંચાડ્યો છે. પરંતુ સરકાર પર સમયસર નીતિ વિષયક નિર્ણયો ન લેવાના આરોપો પણ કરાયા છે, જેના કારણે દેશનો આર્થિક વિકાસ મંદ પડ્યો છે. રોકાણકારોનો વિશ્વાસ ડગી રહ્યો છે. આવા સંજોગોમાં અનેક મહત્વના આર્થિક ખરડાઓ સંસદમાં પસાર થવાના બાકી છે. એફડીઆઈ મુદ્દે પણ ઘેરાયેલી સરકાર અને કૌભાંડો વચ્ચે ઘેરાયેલી છે, ત્યારે 2 વર્ષ બાદ આવી રહેલી લોકસભાની ચૂંટણી એ વિકરાળ સમસ્યા બનીને સામે ઊભી છે. જોકે હાલમાં તો જુલાઈમાં આવી રહેલી રાષ્ટ્રપતિની ચૂંટણી એ સરકાર માટે લિટમસ ટેસ્ટ પુરવાર થઈ શકે છે. ઉનાળાનું વેકેશન પડે અને બાળકો અનેકવિધ આયોજનો દ્વારા રજાની મોજ માણતા હોય છે. પ્રવાસન સ્થળોની મુલાકાત હોય કે પછી ડાન્સિંગ, સ્વિમિંગ એ વગેરે બાબતોમાં શીખતા હોય છે અને એમાંય અમદાવાદી યુવાનો તો કંઈક હટકે કરતા જ હોય છે. આ વેકેશનમાં અમદાવાદના યુવાનોએ અને ભૂલકાઓએ સ્કેટિંગનો ચસ્કો લાગ્યો છે. નવા નવા સાહસો કરવા માટે જાણીતા અમદાવાદી ભૂલકાઓ હવે અનેક જગ્યાએ સ્કેટિંગની સ્પર્ધામાં પણ પાછા પડતા નથી અને આ માટે શહેરના લોયલા ખાતે સ્કેટિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને આમ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરથી નવાજવામાં પણ આવ્યા હતા. મુંબઈ આર્થિક રાજધાનીની સાથે સાથે દેશમાં ફેશન હબ તરીકે પણ વિશ્વભરમાં જાણીતું છે, પરંતુ હવે અમદાવાદ પણ ફેશન હબ તરીકે ઉભરી રહ્યું છે. અમદાવાદી યંગસ્ટર હવે ફેશન પ્રત્યે ખૂબ જ કોન્શિયસ થઈ ગયા છે. અમદાવાદીઓની ફેશન કોન્શિયસને જોઈને હવે ડિઝાઇનરો પણ ફેશન શોનું આયોજન અમદાવાદમાં કરી રહ્યા છે. અમદાવાદમાં શનિવારની સાંજ શાનદાર રહી, કારણ કે શહેરના સેન્ટ્રલ મોલ ખાતે મિસ્ટર એન્ડ મિસિસ સ્પર્ધા યોજાઈ હતી. કોમ્પિટિશનમાં ભાગ લેનારા યંગસ્ટર્સે આકર્ષક ડ્રેસિંગમાં હટકે રેમ્પ વોક કરીને સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. શનિ જયંતિની ગઈકાલે શહેરના મંદિરોમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. ક્યાંક શનિ યજ્ઞ યોજાયા તો ક્યાંક કેક કાપવામાં આવી. શનિ મંદિરોમાં 24 કલાક શનિ ચાલીસાના પાઠ પણ કરવામાં આવ્યા. તો શ્રદ્ધાળુઓને પનોતીથી બચવા શનિ જયંતિએ કાળા તલ, કાળા અડદ અને તેલનો અભિષેક તથા કાળા કપડાનું દાન પણ કર્યું. શનિ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સવારથી જ મંદિરોમાં શરૂ થયેલી ભક્તોનું આગમન મોડી સાંજ સુધી જારી રહ્યું. તો બીજી તરફ સોલા વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ બહુચરાજી માતાજીના મંદિરે અમાસની ઉજવણી કરવામાં આવી હતી. સવારે મંગળા આરતી અને ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું અને શ્રદ્ધાળુઓએ પગપાળા આવી પોતાની માનતાઓ અને બાધાઓ પણ અમાસના દિવસે પૂર્ણ કરી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.